ભરૂચમાં અખિલ હિન્દ અંધ ધ્વજ દિન નિમિત્તે જનજાગૃતિ રેલી અને અન્ન કીટ વિતરણ કાર્યક્રમ યોજાયો. ભરૂચ અખિલ હિન્દ અંધ ધ્વજ દિનની ઉજવણીના ભાગરૂપે સોમવારે રાષ્ટ્રીય અંધજન મંડળ, ભરૂચ નર્મદા જિલ્લા શાખા દ્વારા જનજાગૃતિ માટે અંધજનોની રેલીનું આયોજન થયું. ભરૂચ રેલવે સ્ટેશનથી રાજપૂત છાત્રાલય સુધી રેલી યોજાઈ. રેલીમાં બસો જેટલા દિવ્યાંગ ભાઈ બહેનો તથા નાગરિકો જોડાયા.
આજે અ, રાષ્ટ્રીય અંધ ધ્વજ દિન નિમિત્તે એક જનજાગૃતિ રેલી નીકાળવામાં આવી રહી છે, જેનો પર્પસ એ છે કે નોર્મલ સમાજ અ, દિવ્યાંગ લોકો સાથે કેવી રીતે સંકળાય, કેવી રીતે હેલ્પફુલ બને અને તેઓ અ, દિવ્યાંગતાને, જે લોકોને દિવ્યાંગ છે તે લોકોને કઈ રીતે મદદરૂપ થઈ શકે, આર્થિક રીતે, અ, શારીરિક રીતે, તેઓના રાઇટર બનીને પરીક્ષામાં અને રોડ ક્રોસ કરાવવો જેવી અનેક રીતે મદદ કરી શકે, એના જનજાગૃતિ માટેની આ રેલી ભરૂચ નર્મદા જિલ્લા શાખા દ્વારા નીકાળવામાં આવી રહી છે.
રેલી પૂર્ણ થયા બાદ રાજપૂત છાત્રાલય ખાતે અંધજનો માટે અન્ન સહાય કાર્યક્રમ યોજાયો, જેમાં ડેક્કન ફાઇન કેમિકલ્સ દ્વારા એકસો પચાસ અનાજ કીટનું વિતરણ કરાયું. ઉપસ્થિત તમામ અંધજનો અને સહયોગી લોકોને ભોજન સેવા પણ અપાઈ. કાર્યક્રમમાં એનબીએ જિલ્લા પ્રમુખ ખુમાનસિંહ વાસિયા, માનદ મંત્રી પ્રદીપ પટેલ, fund raising committee chairman Kaushik Pandya, દાતાઓ, સભ્યો અને પ્રજ્ઞાચક્ષુ મિત્રો હાજર રહ્યા હતા.
આપણે કહીએ ને કે બ્લાઇન્ડ માણસો માટે જે સગવડ થવી જોઈએ એ પૂરતી સગવડો નથી, એ હકીકત છે.
રેકોર્ડિંગ માટે.
એટલે એના માટે જે પ્રદીપભાઈ પ્રયત્નો કરી રહ્યા છે એ ખૂબ બિરદાવ બિરદાવ બિરદાવું છું હું. અને એના અ, પરીખ સાહેબ જે આવ્યા છે એમને બી વિનંતી કે આ પ્રદીપભાઈના જે અ, પ્રશ્નો છે એનું નિરાકરણ આવે.